હેલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી મીઠા ખાજા. મીઠા ખાજા બનાવવા ખૂબ સરળ છે, તો ચાલો આપણે બનાવીએ મીઠા ખાજા. ઘઉંના લોટમાંથી સ્વીટ ખાજા બનાવવા માટે અગર મેજરમેન્ટની વાત કરીએ તો બે વાટકી એટલે કે એક છાલિયું ભરીને મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તેની અંદર સ્પિંચ એટલે કે એક ચપટી ભરીને ઇલાયચીનો પાવડર નાખવાનો છે. અને થોડા તલ અને મોણ માટે ઘી લેવાનું છે. ઘી અહીં બે મોટી ચમચી ભરીને એડ કરવાનું છે. પછી તેને બરાબર મિક્સ કરીને લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. લોટ વધારે કઠણ નહીં કે વધારે ઢીલો નહીં, મીડિયમ બાંધવાનો છે. લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે તેને દસ મિનિટ સાઈડ પર રહેવા દઈને આપણે પહેલાં ચાસણી રેડી કરીશું. ચાસણી બનાવવા માટે મેં એક પેન ગેસ પર મૂક્યું છે. તેમાં એક વાટકી ભરીને ખાંડ એડ કરીશું અને તે જ વાટકી ભરીને પાણી એડ કરવાનું છે. બંનેનું માપ સરખા પ્રમાણમાં લેવાનું છે. અને આ ચાસણી આપણે એક તારની ચાસણી બનાવવાની છે, વધારે કડક નથી બનાવવાની. પાણી થોડું ઉકળવા લાગે ત્યારે થોડુંક કેસર એડ કરીશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. હવે રોટલી વણીને તેના પડ બનાવીશું અને તેના પડ પર લગાવવા માટે એક મિશ્રણ રેડી કરીશું. તેના માટે જોઈશે એક ચમચી ઘઉંનો લોટ અને એક ચમચી ઘી લેશું. આ મિશ્રણને બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં રોટલીના પડ ઉપર લગાડવા માટેનું મિશ્રણ ઘી અને લોટને મિક્સ કરીને બનાવ્યું છે. આવી રીતે બરાબર મિક્સ કરીને રેડી કરી લેવું.
લોટ રેડી થઈ ગયો છે. હવે તેના આ રીતે લુવા પાડી લઈશું. આવી રીતે રોટલી વણીને તેના પર મિશ્રણ બરાબર સ્પ્રેડ કરી દેવાનું છે, લગાવી દેવાનું છે. હવે તેના પર બીજું પડ મૂકીશું, તેમાં પણ સેમ આવી રીતના લગાવી દઈશું. આવી રીતે બરાબર ચારે બાજુ લગાડી દેવાનું છે અને પછી પાછું ઉપર ત્રીજો પડ મૂકીશું. એમ તમે તમારી રીતે ચાર પાંચ પડ મૂકી શકો છો. એ રીતના બધા પડ રેડી થઈ જાય પછી તેને થોડુંક વણીને પતલું કરી નાખવાનું છે. પછી તેને આવી રીતે ગોળ વાળી લેવાનું છે અને પછી ચાકુથી કટ લગાવીને તેના પીસ તૈયાર કરી લેવાના છે. આવી રીતે મેં ચાકુના કટ લગાવીને તેના પીસ તૈયાર કર્યા છે. હવે તેને તળવાના છે. આવી રીતે બધા જ પીસ મેં બનાવીને રેડી કરી નાખ્યા છે. હવે તેને આપણે તળી લઈશું. ખાજાને ધીમા તાપે તળવાના છે. આપણા ખાજા સરસ મજાના તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તેના દરેક પડ જોઈ શકાય છે. હવે ખાજાને તરત જ ચાસણીની અંદર એડ કરવાના છે. તળાયેલા ખાજાને ચાસણીની અંદર એડ કરવાના છે. બરાબર મિક્સ થવા દેવાનું છે.